મંગળવારે વહેલી સવારે મહેશ રબારી નામના યુવક પર આડેધડ છરીના ઘા ઝીંકવામાં આવ્યા હતા આરોપીઓ દ્વારા. આ ઘટનાથી વિસ્તારમાં ખોફનો માહોલ છે. કાયદા વ્યવસ્થાને જાણે કે આરોપીઓ ઘોળીને પી ગયા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. આજે સવારે જે ઇજાગ્રસ્ત હાલતમાં મહેશ રબારી નામના યુવાન છે, જે શારદાબેન હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે, તેમનું મૃત્યુ નિપજ્યું છે અને આ ઘટનાથી મોટી સંખ્યાના માલધારી સમાજના લોકો છે તેમને મેસેજ મળતા gomtipur police સ્ટેશન ખાતે પહોંચ્યા છે. ત્યારે આ બાબતે મહેશ રબારી નામના જે મૃતક છે તેમના પરિવારજનો શું કહી રહ્યા છે, તેમની શું માંગ છે, આખો વિવાદ શું હતો તે બાબતે તે સાંભળો.
અને વચ્ચેથી કાઢો એમ.
જે હાલ વ્યક્તિ તેમનું નામ શું હતું, એ તમારા શું લાગે છે અને શું ઘટના બની?
મારું નામ રેખાબેન મફતભાઈ રબારી છે અને આ ભાઈ હતો એ મારો મોટા પપ્પાનો છોકરો હતો અને મારો ભાઈ હતો.
શું ઘટના બની હતી, ક્યારે તમને જાણકારી મળી?
અમે મંગળવાર સવાર ચાર વાગે ભાઈને ઘેરથી ઉઠાડીને લઈ ગયા અને એવું કહ્યું કે આપણે સમાધાન કરવાનું છે, કારણ કે દારૂનો ધંધો જે કપિલ કરતો હતો એના ભાઈ ઘડીએ પડે કેટલી વાર વારે વારે બંધ કરાવવાનું ના તે નાટક એનો ચાલુ હતો, એટલે ભાઈ થોડું એની થોડા એ હતું, એ અદાવત હતી, એટલા માટે એ ભાઈના દારૂના ધંધાના એ થોડીક અસર પડતી હતી. આ ભાઈ કશું કરે તો એ ભાઈનો ધંધો બંધ થઈ જાય, એનો ધંધો બંધ થઈ જાય, એટલે આ ભાઈના આ ભાઈના એટલા માટે તકલીફના માટે જ એને છેતરીને બોલાવી અને આ ઝઘડાનું સમાધાન કરવા ત્યાં બોલાયો અને ત્યાં એ પોલીસ સ્ટેશનની પચાસ જ ગજ આગળ એ ભાઈને ચપ્પાનું ધાર મારી અને ઉપર બેસીને અઢાર ઓગણીસ ઘા કર્યા છે. અને અત્યારે અમારા ભાઈ અમારો અમારું બધાનું ભરણ પોષણ હતા. અત્યારે મારા ભાઈ બીજા બે છે એ તો એટલા સીધા અને સાદા છે, તેની કોઈ એ જ નહીં. આ ભાઈ જ અમારું ઘરનું બધું હેન્ડલિંગ કરતો હતો, અમારી ગાયોનું આ તે એ ભાઈ આ ગાયોનું અમારા ગાયોનું જ કરતો હતો ભાઈ.
શું કામ કરતા હતા ભાઈ?
અને આવી રીતે આવી રીતે સમાજમાં આવી રીતે આ દારૂડિયા ગમે તેવા રખડતા, દારૂ વેચતા, એ લોકો અહીં રહીને ગારો અહીં દારૂ વેચે, અહીં વળી ખુલ્લે આમ, એટલે અહીં બૈરી છોકરો હોય બરાબર, ગારો વારો બોલે એ જ મારા ભાઈને ગમતું નહોતું, એટલા માટે મારા ભાઈ આ લોકોના આંખે ચડ્યો હતો અને આ લોકોએ આવી રીતે અમારી જેવો બદલો લીધો.
બિલકુલ. અગાઉ આ બાબતે જે દારૂ બંધ કરાવતા હતા મહેશભાઈ, તો આ લોકો કંઈક એમણે ઓફર કરી હોય કે મારામારી માટે ધમકીઓ આપી હોય કે એવું કંઈ બનાવ બન્યો?
ના, એવું કશું નતું ભાઈ. એવું હોત તો ભાઈ આવી રીતે એકલો જાત જ ના.
હમ
આ તો એને છેતરીને એને ઘા કર્યો છે સવાર ચાર વાગે બોલાવી.
તો કેટલા દિવસ હોસ્પિટલમાં રહ્યા?
અને મારો ભાઈ તો અમે નવ જણ અત્યારે ઘરમાં છીએ, અમે નવ જણનું પૂરું મારો ભાઈ જ કરતો હતો ગાયો રાખીને. હવે અત્યારે અમારું કોણ?
કેટલા દિવસ હોસ્પિટલમાં રહ્યા અને પછી ક્યારે તમને સમાચાર મળ્યા કે
મંગળવારે દાખલ કર્યો.
મંગળવારે દાખલ કર્યા સવારમાં ચાર વાગે અને પછી ડોક્ટરે ઓપરેશન કર્યું. આઠ કલાક આપ્યા હતા કે આઠ કલાકમાં સારું થશે. સારું એટલે કશું સારું તો નહોતું જ ભાઈ, સિરિયસ જેવા જ હતા. અને કાલ આજ સવારે ચાર વાગે અમને આવો ઘટના બની.
શું માંગ છે પરિવારની હવે તમારી?
અમારી બસ એક જ માંગ છે કે અમારા ભાઈનું આ જે બલી ચડી છે હવે દારૂ ઝઘડામાં, એ ધંધો બંધ થવો જોઈએ. એ આરોપીઓને સજા, ફાંસીની સજા આપી અને ફાંસીની સજા ના આપે તો ઉંમરકેદની સજા આપે.
ફાંસીનો હુકમ આપવી જોઈએ બસ.
સરકાર જો ફાંસીની સજા બંધ કરી હોય તો ઉંમરકેદની સજા આપે.
સજા જોઈએ, બીજું કઈ નહીં અમારે.
અને મારા ભાઈનું બસ બીજું કશું અમારે જોઈતું નહીં ભાઈ.
આરોપીઓના જે મકાન છે કાયદેસર છે કે ગેરકાયદેસર રીતે છે?
એ તો અમને નહીં ખબર ભાઈ, એટલી બધી તો અમને થોડી ખબર હોય, અમે સાસરે રહીએ છીએ. પણ અમારો ભાઈ આવી રીતે ખરાબ રીતે
આ કાકાને ખબર હશે, કાકા બોલો ને, પોતાના મકાન છે એમને.
એટલે એટલે અવારનવાર આ લોકો નાટક કરતા હતા વિસ્તારમાં,
આ લોકો અવારનવાર નાટક કરતા હતા. કેટલાય ક્રાઇમમાં આ લોકો પકડાયા હતા, તે પછી પાછા છૂટી જાય.
તો પોલીસ કઈ કરતી નથી અહીંયા?
પોલીસ તો કશું નહીં કરતી ભાઈ.
પોલીસ ગોમતીપુરની કોઈ ધ્યાન જ નથી દેતી લોકોને.
આટલા નજીક પોલીસ સ્ટેશનની નજીક માર્યો તોય પોલીસ નહીં આવતી, તો
પોલીસ કરતી હોય તો આ બનાવ બને જ નહીં ને.
પોલીસ જ પૂછલી છે ને, પૈસા આપ્યા હોય.
પછી આ બનાવ બનતો હોય ખરો? આ પોલીસ તો અહીં નજીક જ છે ને, મારા ભાઈ નજીક જ ભાઈ, આટલો ચક્કો વાગ્યો, પોલીસને ખબર જ નહીં પડી હોય.
આ બુમરાળ નહીં થઈ હોય પણ પોલીસ આવી નથી. હા, પોલીસ હતી.
એનું બૂમ તો સંભળે છે ને, પોલીસની નજીક તો એનું ખૂન થઈ ગયું છે પેલા.
પચાસ મીટરની આગળ
ડર નથી આરોપીઓમાં, કહેવાનો મતલબ પોલીસ.
હા, પોલીસ કશું કરતી હોય, સરકાર કશું કરતી હોત તો ક્રાઇમ આ દુનિયામાં થાત જ ના.
કોઈ કાર્યવાહી જ ના કરી ચાર દાડા સુધી, કોઈ એ કરી ના.
કોઈ કાર્યવાહી ના કરી.
અને બોલો, પેલો એક છોકરો ના મારી નાખે એને ચક્કુ મારી.
અગાઉ અગાઉ પણ આ ઘટના
પહેલા એક છોકરો મારી.
બરાબર, અગાઉ પણ આવી ઘટના બનેલી છે. અગાઉ પણ આ લોકો જેલમાં જઈને જ આયા, સેન્ટ્રલ જેલ સુધી જઈને આયા છે, તો એ લોકો આવી રીતે છૂટી જ જાય છે. એટલે આ એક નિર્દોષ લોકોને મારી નાખવા માટે જ જન્મ લીધો હોય એવું જ છે ને ભાઈ.
પોલીસ વધતી થઈ ગઈ છે, લો પોલીસ લોજ મળે.
બેન, આપનું નામ શું છે ને
માર મારું નામ છે પ્રતીક્ષા.
શું ઘટના બની છે? કયા વિસ્તારમાં ઘટના બની છે?
આ ગોમતીપુર વિસ્તારમાં ઘટના બની છે અને મારા ભાઈને છેતરીને ઘા કર્યા છે.
કોણે ઘા કર્યા?
સમાધાનના બોલાવો વિક્કી, તરુણ અને ધોની અને કપિલ
શાના ઘા કર્યા?
ચપ્પુ હતી ઘા કરીને માર્યા છે મારા ભાઈ.
ક્યારની ઘટના છે? ક્યારે બની?
આ મંગળવારે બન્યું છે બધું,
કેટલા વાગ્યાની આસપાસ?
ચાર વાગે.
શું થયું હતું એમ? શું વિવાદ હતું? શું કારણ હતું? કોઈ માથાકૂટ થઈ હતી?
કશી વાત નતું, સમાધાન માટે બોલાયા હતા એમને, મારા ભાઈને છેતરીને.
પછી જે તમારા ભાઈ ત્યાં પહોંચ્યા પછી શું થયું?
મારા ભાઈ ત્યાં પાછા એના ચપ્પુથી માર માર્યા અને અમે તો અમારા સાસરી હતા.
હમ
હા, અમને ફોન આવ્યો ત્યારે અમે અહીં આવ્યા.
તો હવે એવા સમાચાર છે કે એમનું નિધન થઈ ગયું છે.
હા, અમારે માંગ એટલી છે કે આ લોકોને સજા આપો તમે લોકો, અને અમને હા ફાંસીની સજા આપો.
શું માંગ છે આપની?
પોલીસ તો કશું કરવાની નહીં, પોલીસ તો બે જ રહી છે. અગર એમને એવું કીધું કે અમે માર્યા છે આરોપીના, પણ માર્યા બી નહીં.
એટલે અમને તમે લોકો હારી ન્યાય જોઈએ, અમને ન્યાય અપાવજો તમે અમને, અને મારા ભાઈને ન્યાય અપાવજો. અને મારા ભાઈ તો હારા કોમમાં જ ગયો છે બધાના, એટલે અમને હારો ન્યાય અપાવજો.
અગાઉ કોઈ બબાલ થઈ હોય તમારા ભાઈની એમની જોડે, આરોપીઓ જોડે?
ના, કશું બોય કોઈ બબાલ નથી. એ સારા કામમાં જતો હતો ને એટલે આંખે એમના ચડી ગયો હતો.
પણ આટલી ક્રૂરતા, સત્તર થી અઢાર ઘા મારી, એટલે એની પાછળનું શું કારણ તમને લાગે છે?
હા હા, અમને એવું નહીં લાગતું, પણ આ સારા કામમાં જતો હતો ને એટલે આ લોકોએ કે આ ના આવે સારા કામમાં, એટલે આવી રીતે ઘા માર્યા.
એ પણ વાત જાણવા મળી છે કે વિસ્તારમાં દારૂ બંધીની મુહિમ ચલાવતા હતા કે દારૂ બંધ
આ છોકરાઓ ચલાવતા હતા, જે માર્યા છે ને એ છોકરાઓને બહુ જ આરોપી હતા એમ.
અને દારૂ બંધ કરવા માટે મહેશભાઈ સતત પ્રયત્ન કરતા હતા એવું પણ હતું.
હા, પ્રયત્ન કર્યો. હા,
એટલે આ કારણ છે કે બીજું પણ અન્ય કોઈ કારણ છે?
ના, આ જ કારણ છે, આ જ કારણ છે.
પોલીસ તરફથી કેવો સાથ સહકાર મળી રહ્યો છે આ કેસમાં?
પોલીસ તરફથી તો કોઈ સહકાર નહીં મળી રહ્યો. પોલીસ એવું કે છે અમે માર્યા છે, પણ અમને નહીં દેખાતું કે અમને માર્યા છે, કે કોઈ સાવ સહકાર નહીં આપી રહી પોલીસ તો અમને.
હમ આરોપીઓનો ઇતિહાસ કેવો છે? અવારનવાર આ
એ હા, એ અવારનવાર એવા બધા નાટકો કરતા જ હતા, બધાને ચપ્પા મારતા હતા ને એવા બધા નાટકો ચાલી જ રહ્યા હતા એમના.
ભૂતકાળમાં આવી રીતે કરી ચૂક્યા છે અહીંયા વિસ્તારમાં?
હા હા, બે ચાપ કેટલી વાર, પાંચ છ વાર એમ આવું તો કર્યું છે, અને કેટલી વાર સેન્ટ્રલ જેલમાં જઈને બી આવ્યા છે એ લોકો, જઈ આવ્યા છે, પણ તોય પોલીસ કશું કરતી નહીં.
જઈ આયા.
પોલીસ સુઈ જ રહી છે.
કેટલા આરોપીઓ છે આમ ટોટલ આ કેસ?
આમ છ સાત જણા આરોપીઓ છે, પણ અમને છ જણા જણાયા હતા એમને.
અહીંયા રહે છે બધા આરોપી?
બધા અહીંયા જ રહેશે આરોપી. હા, પોલીસ સ્ટેશનની સામે જ. તોય પોલીસ કશું કરતી નહીં.
બેન, આપનું નામ શું છે ને શું ઘટના થઈ?
મારું નામ ગીતાબેન ભીખાભાઈ રબારી અને મારો ભાઈ હતો મહેશભાઈ ભીખાભાઈ રબારી. અમારા ભાઈના અદાવતથી છે આ લોકો બોલાવીને ચાર સાડા ત્રણ ચાર વાગ્યાના ટાઈમે રોડ પર બોલાવી કે આપણે છે ને સમાધાન કરવાનું છે એમ કરી એમને હોલ હત્તર ઘા માર્યા છે. અને શારદાબેન હોસ્પિટલમાં ભાઈ દાખલ હતો અને ગંભીર ઈજા હતી એને, બહુ વાગ્યું એને એમ.
અચ્છા, શું વિવાદ હતો જે આરોપીઓ હતા અને તમારા ભાઈ વચ્ચે શું બબાલ થયેલી?
કઈને સમાધાન કરવા બોલાયો હતો એને કોઈ બીજા ભાઈબંધના ઝઘડામાં, એ બધામાં આગળ કાર્યવાહીમાં આગળ જ હતો મારો ભાઈ, સમાધાનમાં બધે જ હતો હતો.
એટલે આગેવાન તરીકે કામ કરતા હતા.
હા, માલધારી હતો.
તો અગાઉ અગાઉ કંઈક બબાલ થઈ હોય તમારા ભાઈ અને આરોપીઓ વચ્ચે, એની કોઈ અદાવત એવું કંઈક ચાલતું હોય?
અદાવત ચાલતી હતી, દારૂનું બધું બધું કરાવતો હતો, બંધ કરાવતો હતો, એ નહીં ચાલવા દેવાનું એવું બધું.
શું શું વિવાદ? તો કોણ આરોપી, નામ શું છે એમના અને અહીંયા કેટલા સમયથી આરોપીઓ રહે છે આ વિસ્તારમાં?
આ વિસ્તારમાં કેટલા ટાઈમથી રહે છે? કપિલ નામ છે એનું, ધોની નામ છે એનું, બાબુ નામ છે, અને પેલો ચરસી, શું નામ એનું,
અચ્છા, લોકોને આવી રીતે અહીંયા હેરાન કરતા હતા એવું
હા, બધાને બહુ હેરાન કરતા એ લોકો.
આ મૂળ ક્યાંના હતા આ લોકો બધા?
અહીંના જ હતા, અમારા અહીંના જ.
ખબર નથી આપણને.
તો દારૂનું વેચાણ થાય છે તો તમે પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી હતી કે
પોલીસ સ્ટેશન સામે જ થાય છે, પોલીસ બધું જાણે છે.
વેચાણ?
નહીં, પણ તમે પોલીસ સ્ટેશનમાં કોઈ રજૂઆત કરી હતી પીઆઈ ને કે પોલીસ?
હવે અમને નહીં ખબર.
તો તમારા ભાઈને જે ઘા મારવામાં આવ્યા પછી એમને હોસ્પિટલ લઈ ગયા ત્યારે કેવી સ્થિતિ હતી? પછી તમને ક્યારે સમાચાર મળ્યા કે એમનું મોત થઈ?
સ્થિતિ તો ખરાબ, અને સ્થિતિ તો બહુ જ ખરાબ હતી એમ.
તો
શારદાબેન હોસ્પિટલમાં.
એવી પણ વાત હતી કે સ્વસ્થ થઈ ગયા હતા, પછી અચાનક ફરી તબિયત લથડી એમ.
તબિયત બગડી ગઈ હતી, ઓપરેશન બી કરાવ્યું એનું ભાઈ.
હવે શું માંગ છે આપની?
માંગ એક તો સરકાર કે એને ન્યાય આપો મારા ભાઈને બસ, અને સજા કરો એને બસ. એ બધાને ફાંસીની સજા.
કયા પ્રકારની સજાની માંગ છે? આમાં પોલીસ તરફથી કેવો સાથ સહકાર મળી રહ્યો છે તમને?
પોલીસ કશું જ કરતી નહીં. પોલીસ કે અમે મારે છે, અમને કંઈ દેખાતું જ નહીં પોલીસનું, કશું જ નહીં. પોલીસ કશું સહકાર અમને હાલતી નહીં.
મહેશભાઈના પરિવારમાં કેટલા લોકો હતા, કઈ રીતે શું ધંધા સાથે સંકળાયેલા હતા અને કઈ રીતે પરિવાર ચલાવતા હતા?
ગાયો હતી અમારે તો, માલધારી અમે રબારી.
એમાં પરિવારમાં કેટલા લોકો, કેટલા એમના સંતાનો છે?
ના, આમાં ભાઈના નહીં સંતાન, લગ્ન જ નહીં કર્યા અમારું.
લગ્ન નથી. સમાજ સેવા કરતા હતા એવું પણ વાત જાણવા મળે છે.
આ સમાજ સેવા કરતા હતા.
આપણે સાંભળ્યા હતા મહેશ રબારીના બહેન તેમજ તેમના જે પરિવારજનો છે, સગા સંબંધીઓ છે, તેઓ દ્વારા આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી રહી છે. તેઓ આરોપ કરી રહ્યા છે કે અહીંયા જે આરોપીઓ છે તે દારૂના ધંધા સાથે સંકળાયેલા હતા. મહેશભાઈ દ્વારા અગાઉ પણ આ બાબતે તેમને ધ્યાન દોર્યું અને આ ધંધો બંધ કરી દેવા માટે જણાવવામાં આવ્યું, છતાં પણ આરોપીઓ સમજ્યા નહીં ને તે જ બાબતની દાજ રાખીને કોઈ અન્ય વ્યક્તિ સાથે જે ઝઘડો થયો તેમાં મહેશભાઈ સમાધાન માટે વચ્ચે પડ્યા તો ત્યારે તેમનું જ કાસળ કાઢી નાખવામાં આવ્યું અને આના જ કારણે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે ને તેમની જે વિવિધ માંગણીઓ છે તે વિવિધ માંગણીઓના સંદર્ભમાં જે માલધારી સમાજના લોકો અહીંયા ઉમટી રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Navajivan News ને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.